તો નમસ્કાર, નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. મિત્રો, આજે આપણે આ સોલાર સેન્સર લાઇટ છે એ જોઈશું, આપણે આની વિગતવાર માહિતી મેળવીએ, બરાબર છે મિત્રો? તો જો આ રીતે સેન્સર લાઇટ આવે છે, જે આપણે દરવાજો ગેટ ઉપર લગાડતા હોય છે, બરાબર હોય છે, ત્યારે આ ઓટોમેટિક ચાર્જિંગ થઈ જાય છે, બરાબર, આની અંદર, અને રાત્રે આ લાઇટ ચાલુ થાય છે, બરાબર. તો human body indication light operator, એટલે સોલાર લાઇટ છે, એટલે આપણે દાખલા તરીકે દરવાજે મૂકી દઈએ તો જ્યારે કોઈ માણસ આવે તો ત્યારે આ લાઇટ થઈ ઓટોમેટિક અને પછી ઓટોમેટિક પછી બંધ થઈ જાય. જ્યારે બીજો કોઈ વ્યક્તિ આવે ત્યારે આ લાઇટ ચાલુ થાય અને કોઈક અને ઓટોમેટિક બંધ થઈ જાય. પછી જો અહીંયા લખ્યું, આમ જો માણસ હાલતો બતાવ્યો, બરાબર, માણસ હાલ્યો જાય છે, એટલે આ માણસ હાલતો હાલતો અહીંયા આ બાજુ આવશે નજીકમાં આ લાઇટની, એટલે લાઇટ ઓટોમેટિક થશે. સોલાર પાવરેડ એટલે સોલારથી ચાર્જિંગ પણ થઈ જશે. પછી ઓટો ઓન ઓફ હોય, બરાબર, આને બંધ કરવાની જરૂર નથી. એકવાર આ ચાલુ બટન કરી દીધું એટલે પછી ચાલુ જ રહેશે, એટલે કે પછી રાત્રે શરૂ થશે અને દિવસે બંધ થઈ જશે ઓટોમેટિક. પછી વોટરપ્રૂફ પણ છે, બરાબર છે. તો ચાલો આને આપણે જોઈએ. તો આ છે સીએલ બસો અઠ્યાવીસ, બરાબર, આ લાઇટ સીએલ બસો અઠ્યાવીસ છે. તો solar induction wall lamp model number છસો અઠ્યાવીસ, આઉટપુટ પાંચ પોઈન્ટ પાંચ વોલ્ટ, બે વોલ્ટ લાઇટ, બરાબર. બેટરી કેપેસિટી અઢારસો એમએચ. પછી એંગલ દસ સેન્સર એકસો વીસ સેન્સર. પછી ઇન્ડક્શન ડિસ્ટન્સ પાંચથી આઠ મીટર સુધીમાં આ પકડી લે, બરાબર. પછી બ્રાઇટનેસ બારસો એલએમ અને ક્વોલિટી ટુ લેમ્પ, બરાબર થઈ ગયું. આ જે સ્ક્રૂ છે એ દિવાલમાં લગાડવા માટેના છે. તો આને આપણે તો લાઇટ જો આ રીતે કાંક છે, બરાબર છે. જો આ રીતે આ બાજુ આ દિવાલે આ રીતે લગાડી દેવાની છે, બસ. આ સોલાર પ્લેટ છે, એટલે આની ઉપરથી તડકો પડે આની ઉપર એટલે ચાર્જિંગ ઓટોમેટિક થઈ જાય, બરાબર. પછી આ આ શું છે, આ સેન્સર સિસ્ટમ છે, બરાબર છે, જે છે એ. અને આ જે છે એ સ્વિચ છે, જો આ મેં આ દબાવી, બરાબર. હવે આપણે જો આની ઉપર લાઇટ પડે છે, એટલે જો આ જો મેં હાથ રાખ્યો આની ઉપર સોલાર, એટલે એની ઉપર જો તડ લાઇટ પડે છે, તડકો પડે તો બંધ થઈ જાય ઓટોમેટિક. પછી જો આ રીતે અંધારું થાય તો થાય છે, બરાબર છે. હવે આનું આપણે આ આ સોલાર પાવર છે, આપણે સેન્સર આ માણસ આવે ત્યારે જે લાઇટ થાય એ આપણે ચાલુ કરીએ છીએ, બરાબર છે. તો હવે આપણે લાઇટનો પણ ટેક ટેસ્ટ લઈશું, બરાબર છે. આ રીતે લાઇટ મૂકી દીધી આપણે અહીંયા, બરાબર, અને માણસ હાલતો હોય એવું બતાવીએ તો આવે જ થઈ જાય છે એ જોઈ, બરાબર. તો જો હું થોડી વાર દૂર જતો રહું લાઇટથી અને પછી ફરી વાર આવું તો નજીકમાં લાઇટ થશે, બરાબર છે. તો આપણે થોડી વાર દૂર જતા રહીએ છીએ, કેમેરો લઈ લઉં છું, બરાબર છે. તો ચાલો દૂર રહીએ થોડાક, પછી નજીક જઈને આપણે તમને બતાવું, બરાબર. તો મિત્રો જોઈ લો, આપણે ત્યાં લાઇટ મૂકેલી છે, બરાબર છે. તમને જો ઝૂમ કરી પણ બતાવી દઉં. જો આ લાઇટ આપણી મૂકેલી છે, આપણે નજીક જ્યારે માણસ પશુ કે માણસ નજીક જશે એટલે ઓટોમેટિક એ સેન્સર લાઇટ છે એ ઓટોમેટિક થશે. તો આપણે કેમેરો સાથે નજીક જઈએ છીએ, જુઓ લાઇટ ઓટોમેટિક થશે. હું જ્યારે નજીક આપણે જુઓ થઈ ગઈ લાઇટ. હવે પાછું દૂર જાઉં છું, પાછી હવે એકવાર ટ્રાય, આપણે ઊભા રહીએ દૂર, લાઇટ બંધ થતાં પંદર સેકન્ડ એટલો સમય લેશે ઓટોમેટિક. જો પંદર સેકન્ડ થાય એટલે બંધ થઈ જશે. તો જો લાઇટ બંધ થઈ ગઈ. હવે પાછા આપણે નજીક જઈએ એટલે જુઓ, થઈ ગઈ લાઇટ. તો મિત્રો, આ રીતે લાઇટ કાંક છે, બરાબર? તો હવે લાઇટ બંધ કરી દઈશું આપણે, બંધ કરી દઈશું, બરાબર? તો આ રીતે લાઇટનું કાંક છે, જુઓ તમે, બરાબર મિત્રો? તો મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.